ક્રિસ્પી ક્રન્ચી માત્ર પાંચ મિનિટમાં અને માત્ર એક બટેટામાં પૂરા પરિવાર માટે એકદમ નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તમે અવાજ સાંભળતા જ ખબર પડી જશે કેટલો આ ક્રિસ્પી અને tasty નાસ્તો છે અને એકદમ અંદરથી જાળીદાર અને સોફ્ટ બને છે. માત્ર પાંચ મિનિટમાં બની જાય છે અને ખાવાની ખૂબ મજા આવશે. તો તમે જો ક્યારે આ રીતનો નાસ્તો ટ્રાય ના કર્યો હોય તો આ રેસીપી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક પેનમાં એક કપ પાણી એડ કરીશું અને હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, સાથે અડધી ટીસ્પૂન જીરું અને અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું. અને હવે તીખાસ માટે હું અહીંયા ચીલી ફ્લેક્સનો યુઝ કરું છું, એક ટીસ્પૂન એડ કરું છું. તમે એની જગ્યાએ લીલી મરચીનો યુઝ કરી શકો. એક ટીસ્પૂન કુકિંગ ઓઇલ. હવે આ પાણીને સરસ એવું આપણે ઉકળવા દેવાનું છે. તો પાણી સરસ રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે એને આ રીતે ચલાવતા રહેવાનું. તો બસ બે જ મિનિટમાં પાણી સરસ રીતે ઉકળવા લાગશે આ રીતે. પછી આપણે આમાંથી એકદમ નવો નાસ્તો બનાવીશું. જો તમે ક્યારે આ નાસ્તો ટ્રાય ના કર્યો હોય તો જલ્દીથી કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો. હવે આપણે આ નાસ્તો એકદમ ક્રિસ્પી બને એના માટે એક ટેબલ સ્પૂન ચોખાનો લોટ, જો હોય તો એડ કરવાનો, ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. પહેલાં ચોખાનો લોટ પાણી સાથે એડ કરીશું એટલે જે પણ એમાં લમ્સ અથવા તો ગાંઠો પડશે તે એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે. પછી આપણે આ નાસ્તાને બાઇન્ડિંગ આપવા માટે અડધો કપ રવો, તો મેં અહીંયા ઝીણો રવાનો યુઝ કર્યો છે, જો મોટો હોય તો પણ ચાલે. હવે આપણે પાણી સાથે રવાને સારી રીતે મિક્સ કરવાનો છે. થોડી જ વારમાં તમે જુઓ રવો બધો એબ્ઝોર્બ કરી લેશે પાણી અને ફૂલી જશે અને સાથે એકદમ સરસ રીતે ડ્રાય થઈ જશે. તો બસ હવે આ રીતે આપણે સતત ચલાવવાનું. જો એમાં ગાંઠો પડી હોય તો તમારે આ રીતે બ્રેક કરતી જવાની અને આ રીતે ડ્રાય થઈ જાય ત્યાં સુધી સતત ચલાવતું રહેવાનું. અને તમે જુઓ થોડી જ વારમાં પેનથી અલગ થવા લાગશે અને જે રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરીએ એ જ રીતે સરસ રીતે બંધાઈ જશે. તો આટલું સરસ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું એટલે બહુ છે એ બળે નહીં. હાઈ ફ્લેમ ઉપર રાખશો તો વધારે પડતું ડ્રાય થઈ જશે. તો બસ આ રીતનું તમે જુઓ ડ્રાય થઈ ગયું. હું ભેગું કરું છું તો સરસ રીતે ભેગું થઈ જાય છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી અને કોઈપણ આ રીતના વાસણમાં કાઢી લેશું. હવે આ રીતે એને ઠંડુ કરવા માટે પંખા નીચે અથવા તો આ રીતે તમે કરશો એટલે પાંચ મિનિટમાં ઠંડુ થઈ જશે. તો આ રીતે વચ્ચે વચ્ચે હું કરું છું એટલે જે હવા હશે તે બધી ગરમ નીકળી જશે અને ઠંડુ થઈ જશે. હાથથી ટચ કરી શકીએ એવું ઠંડુ થવું જોઈએ.
તો બસ હવે આપણે એમાં એડ કરીશું ફ્રેશ લીલા ધાણા. તો તમને મનગમતા ઓછા કે વધારે કરી શકાય. અને હવે અહીંયા મેં એક નંગ બાફેલું બટેટું લીધું છે, એને મેશ કરી લીધું છે અને બટેટા ઠંડા થઈ જાય એટલે આપણે હાથથી ટચ કરી શકીએ એવું મિક્સ કરી શકાય. એટલે મેં પહેલાં જ બટેટાને બાફી ઠંડા કરી લીધા હતા. આ રીતે હાથથી મિક્સ કરી આપણે લોટને બાંધીએ એ રીતે બાંધતું જવાનું. જો બટેટામાં કોઈ પણ જાતના લમ્સ હોય તો તમારે એને તોડતા જવાના, એટલે એક સરખું મિક્સ થશે અને જે રીતે આપણે લોટ બાંધી તૈયાર કરીશું એ જ રીતે બંધાઈ જશે. તો બટેટાના લીધે આ નાસ્તો એકદમ અંદરથી જાળીદાર સોફ્ટ બનશે અને બહારથી ક્રિસ્પી બનશે. હવે હાથમાં થોડું તેલ લગાવી લેશું અને મનગમતા શેપમાં આ નાસ્તાને શેપ આપી દેશું. તો આ રીતે થોડું આપણે લુવું લઈ લેશું, સ્મૂથ કરી લેશું અને પછી આપણે ઓવલ શેપ જેવો આપી દેશું આ રીતે. તો તમને જે શેપ પસંદ હોય, સ્ક્વેર, રાઉન્ડ જે પસંદ હોય એ રીતે આપી શકાય. બાળકોને કંઈક નવો શેપ જો તમે આપો બનાવીને તો એને બહુ ખાવું ગમે. તો આ રીતે મેં આજે નવો શેપ આપ્યો છે અને આ રીતે બાકીનો આ નાસ્તો પહેલાં આપણે બનાવી અને તૈયાર કરી લેવાનો. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એ રીતે રાખવાનું. એટલે જો બહુ પતલું હશે તો અંદર ફૂલવાનો સમય નહીં મળે અને બહુ જાડું હશે તો કૂક થતાં વાર લાગશે, અંદર કૂક પણ નહીં થાય. તો બસ એ ધ્યાન રાખજો, આ રીતે મીડિયમ થીક રાખજો અને તમને મનગમતા શેપમાં બનાવી લેજો. તો છે ને સિમ્પલ, માત્ર પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય છે. બાળકોના લંચ બોક્સમાં નાની મોટી ભૂખ માટે અથવા તો ચા સાથે કંઈ tasty ક્રિસ્પી ખાવું હોય તો આ નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ, એકદમ સિમ્પલ છે. મેં આ નાસ્તાનો પહેલાં બધાને શેપ આપી દીધો. હવે આ નાસ્તાને આપણે સેલો ફ્રાય કરીશું. તો તમે એને માઇક્રોવેવમાં કરી શકો અથવા તમે આ રીતે ફ્રાય પણ કરી શકો છો. ઓછા તેલમાં ફ્રાય કરવા માટે મેં અહીંયા તેલને ગરમ કરી લીધું છે અને આ રીતે બધા નાસ્તાને આપણે ગોઠવી દઈશું. તો એક સાઈડથી નાસ્તો ડૂબે એટલું તેલ એડ કરવાનું અને તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. જો વધારે પડતું ગરમ હશે તો તરત જ લાલ થઈ જશે. તો આ રીતે બધા નાસ્તાને મેં એકસાથે ફ્રાય કરવા માટે પેનમાં ગોઠવી દીધો. હવે આપણે એક સાઈડથી થોડુંક ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું, પછી આપણે એની સાઈડને ચેન્જ કરવાની. તો એકદમ સિમ્પલ છે, પેનમાં ચોટશે પણ નહીં અને આ રીતે તમે એને સેલો ફ્રાય કરશો તૂટશે પણ નહીં. આસાનીથી તમે આ રીતે એને ચેન્જ કરી શકશો. તમે જુઓ, આ રીતે બધી આ નાસ્તાને આપણે સાઈડને ચેન્જ કરી દઈશું એટલે બંને સાઈડથી આ નાસ્તો એક સરખો ક્રિસ્પી તૈયાર થશે અને નાસ્તો ઉપરથી એકદમ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનો છે. અહીંયા તમે જુઓ, થોડી વાર પછી આ નાસ્તાનો કલર હવે ચેન્જ થઈ ગયો છે. તો ફરીથી આપણે એની સાઈડને ચેન્જ કરી દઈએ.
અને બંને સાઈડથી મેં એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દીધો છે. આ નાસ્તો આ રીતે ક્રિસ્પી થઈ ગયો. તમે જુઓ, તેલમાં પા બબલ્સ એકદમ ઓછા થઈ ગયા છે અને બહારથી તમે ફેરવશો તો તમને ખબર પડી જશે કે આ નાસ્તો કેટલો ક્રિસ્પી છે. તો બસ આ રીતે આપણે બધો નાસ્તો બનાવી અને આ રીતે એને ફ્રાય કરી લેવાનો. પછી તમે કોઈ પણ આ રીતે ચમચા કે ચીપિયાની મદદથી કાઢશો તો બધું એક્સ્ટ્રા તેલ નીકળી જશે અને એકદમ ડ્રાય થઈ જશે. તો બસ આ રીતે વન બાય વન આ નાસ્તાને આપણે તેલમાંથી કાઢી લેશું, એટલે બિલકુલ એમાં તેલ નહીં રહેશે અને આ નાસ્તાને તમે લાંબો સમય સુધી ક્રિસ્પી પણ રાખી શકશો. તો હવે આપણો આ નાસ્તો સર્વ કરવા માટે તૈયાર છે. તમે જુઓ કેટલો પરફેક્ટ બન્યો છે. અવાજ સાંભળતા જ તમને ખબર પડી હશે કે કેટલો આ નાસ્તો ક્રિસ્પી છે અને અંદરથી તમે જુઓ સુપર સોફ્ટ બન્યો છે ને. તો જલ્દીથી જલ્દી આ રેસીપીને ટ્રાય કરો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.